હા, આ કપાય જબરદસ્ત થયા છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મને મને વિડીયો ઉતારવા દે અને પછી યુટ્યુબમાં મેલું ના પછી વાયરલ થઈ જાઉં. હા, બ્લોક બનાવ, બ્લોક. તો મિત્રો જો તમે આ મારું ખેતર અને લીલી સમ હરિયાળી થઈ જઈ છે મારે, અને અમે તો મારા જબરદસ્ત રૂ લેવાનું છે, એટલે એનો પાક મારે જબરદસ્ત થવાનો છે. એટલે તમે મારા બ્લોકમાં તૈયાર રહેજો ને મને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં પાછા. અને હવે તો પાછો કોમેડી બ્લોક આવશે, એના જોવા ખાલી આમ મારી હરિયાળી દેખાય છે ને જબરદસ્ત. હા, એટલે આવું તમે જોતા રહેજો એને જો. એટલે આ ઓનો કપા કેવાય અને અને ઓનો ને કેરીઓ આવે પાછી કેરીઓ, અને કેરીઓ આવે ને એના પછી રૂ થાય, રૂ થાય એટલે પછી એનો ને હવે હવે મારા જેવો પેલન બનાવે ઓના પછી બને આવું થાય. એટલે તમે ને મારા બ્લોકમાં જોડે રહેજો, બરોબર? અને આના પછી તમારે બીજો બ્લોક જોવો હોય ને તો મને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા. એટલે તમને રોજ મારા વિડીયો જોવા મળી જાય છે, બરોબર? એટલે હું જોવા તા તમને બતાવી દઉં છું જે સાહેબ મારી ખેતરની ખેતીમાં બરોબર હેડો હતા હાલ તો, અને હરિયાળી થઈ છે ને એટલે મારા મન આવું થઈ ગયું કે હું વિડીયો ઉતારું યાર. તાને વિડીયો જોવા ખાલી.
ठीक है।
હા, થાય છે ને જો આવા વિડીયો, બરાબર. તો જો તમે આના ઓ પાછું અમને મેં કેરીઓ કીધી સાથે તમે
એ ત્યાં અરે ત્યાં
હું હલ્યા
કોઈ કોમ ધંધો કરો, કોઈ કોમ ધંધો કરો. આખો દાડો આમ કોઈ ના ફરવાનું હોય.
સમજ
આ કોઈ કોમ ધંધો કરો તો કોઈ રૂબુ પાકા હોય.
આ નહીં બનાય અમે કપા લીલા સમ
લીલા જ આવી એ તો કોઈ
ઓને જોયું જતું નહીં, ઓને જોયું જતું નહીં.
હવા પડી નહીં કે આખો દાડો આમ સેલ્ફી વિડીયો ઉતાર્યો નહીં કે ગમે ત્યાં તો હું આ તો કોઈ પ્લેસ. હા,
અલે એ તો સેલિબ્રેટ બનવાનું છે મારે તાન.
ठीक है।
સાયકલ હું સાયકલ બનાવતું હશે યાર,
અરે ફેમસ થવાનું છે એમ કહું છું. હું સાયકલ યાર તાર તો બુદ્ધો જ નહીં લગારે તાન ચમ લે તો તમે તો તમે ગોમના છો ને એટલે નહીં જોતા, નકા બાર જઈને જોવા ખાલી પૂછો કે ચેતુભાના બ્લોક સેવા આવી છે તો ખુશ થઈ જાય છે.
પણ તમારા વિડીયો કોઈ જોવે નહીં. હું તાન કોમ ધંધો કરવો પડે તો.
અને રોજ મને તો પેલા આવું કહેવાય મેસેજ કરી છે કે યાર તમે નવો બ્લોક નાખો, મજબૂત નાખો એમ કહે છે. તાન જેમ તેમ નહીં બનાવતો હું.
હા, એ કોમ ધંધો કરવો પડે તાના ફેમસ થવા યાર. રૂ રૂમ બુ પાકા તાનો.
અત્યારે તો રૂ રૂટ બતાવું છું મારા મિત્રોને, રૂ બતાવે ને એટલે એમ કે છે કે ઓવા કે જબરજસ્ત છે ને એવું બધું કોઈ છે ભાઈ.
હા,
તમારે જેવું નહીં કે ગામમાં રહો છો ને કોઈ દર વિડીયો જોતા નહીં ને વિડીયો જોવી તો પાછા એમ કે છે કે ઓને કશું કોમ ધંધો નહીં, ફોન લઈને ઓમ થઈ જાય છે ને ઓમ થઈ જાય છે. તમે જે દાડ હું ફેમસ થઈ જાય ને તમારા લીધે મારે વખરા પાડવા પડે છે. પણ હોભળ મારી વાત, જે દાડ હું ફેમસ થઈ જાય અને એ દાડ જો ખાલી પછી ફેમસ થયો પછી તમે તમે તમારા મનમાં વિચારશો કે યાર ઓના છોડી મારા ફોટો પડાવો છો એવું વિચારશો. અને ફોટો નહીં પછી તમે મારું શું શું જોવા તમે તરસ છો કે એના
તમારા વિડીયો તો તમારા ભાઈ કોઈ ગામમાં જોતું નહીં. હું તું તાન હું તમારા માટે અમે તો રિચાર્જ કરાવી છે. અમે તો હું તો ઘેર જઉં.
તું જાને.
એટલે ભાઈ જાનો એ તમે હેરાન કરવા આવ્યો છું તન. હું મારું મોઢું લેવા ખોલાવા આવી છી અને આ સુનસાના ઓના જરા ગોમડા સારા તો જ નહીં કશું કામ કરતો ના રે. હા, બહારની પબ્લિક ને જ મારે ખાલી કેવું પડે છે કે હવે તમે જોજો ને, કામ કરજો ને. ના તો આ ગોમડા થઈને એમ કહે છે કે તું વિડીયો ના બનાય ને ઓમ કર ને તેમ કર ને, આવું ગોમડા જ કરી તો હું ફેમસ થવાય યાર તન. પણ મારે તો ગોમવાળાનો તો જેટલો મેનો આવે ને એટલો આબા દેવા છે, પણ ફેમસ તો થઈને બતાવે ગોમનો કે હો ચેતુભા કોણ હતો એ ઈવન ખબર પડી જશે કે ના ના અને મહેનત તો રંગ લાવી તો ખરી. કશો વાંધો નહીં, આપણે એ બધી વાતો જવા દઈએ અને આપણે ને આપણે ફરીથી બ્લોગ ચાલુ કરી દઈએ. હા, કેરીઓની વાત હતી. તો મિત્રો જો હમણાં મેં તો કેરીઓની વાત કરી હતી, પાછા તમે ઓબાની કેરીઓ ના સમજતા યાર, નકા જફા થઈ જાય પાછી. આ કપાસની કેરી થાય. હા, જો હવે બતાવી દઉં છું તમને. જો આવું ફૂલ થાય અને આ ફૂલ થાય અને પછી આ ફૂલ ને પાકી જાય ને પાકી જાય એટલે ગરી જાય ને એમાંય પાછી કેરી થાય અને કેરી થાય ને એમાંય પાછું રૂ થાય, એટલે એમાંથી પછી રૂ થાય ને એટલે પછી પેલું એ થાય. અલે એ બે છોકરા ઉભા રહેજો, ઉભા રહેજો, બંધ કરી દો.
હા બોલો,
અરે હું કહું છું વિડીયો ઉતારું, મારા વિડીયો ઉતાર નહીં યાર થોડી વાર.
શું કરો? હા બોલો. અરે હું તમારે જેવું નવું નહીં યાર, મારે નોકરી જવાનું હોય
એ તો ખાલી પાંચ મિનિટ ચાલે, પાંચ મિનિટમાં વિડીયો ઉતરી જાય.
તો પાંચ મિનિટમાં આ મોડું થાય યાર, મારે નોકરી જવાનું હોય.
તે નોકરી જાય ને ટિફિન નહીં લાવી ગયું તું તો
એ તો અમે ભાત આવે, અમારે તો હિતમાં તો હોય ભાત.
એવું હોય એમ? પણ થોડો ઉતારી દીધો હતો.
હોવે. આ ખાલી ખોટું આ વિડીયો બીડીયો બના બના ના કરશો. કોક ખેતી વાળો કહો તો કોક ભારો
ખેતીના જ બધા વિડીયો બનાવું છું, બધું કામ હંગાત કરું છું યાર તને. પણ તમે તમારા તમારા જેવા હોય ને એટલે નાટક કરી છે, બીજું કોઈ કરતા નહીં.
તમને વિડીયો ઉપરી તમારા.
તાન વિડીયોમાં તો જબરદસ્ત ઉપડે છે તાન. અને લાયકો આબા માંડી છે આમાં તો ધડા ધડ, બે હાથે ને બે હાથે, ત્રણ હાથે ને ત્રણ હાથે લાયકો આવી છે તાન.
ઓહો, તો તમે તો ના વરા આખો દા ફોન લઈને ફર ફર કરો.
અરે તું તું મહિનાના કમાય ને એટલા તો હું એક એક દાડામાં કમાય પછી એ પછી તમે આવશો.
એ તો જોઈ લે છીએ તો પછી
તું જા ને લે, મારું મગજ ખાધ્યા કર ઉપર હતી ના ઉતારવો હોય તો
તે નહીં જુદા મારે નોકરીનું મોડું થાય તો વિડીયો જાતે બનાવો તમારે એકલા એકલા.
તું જા ને ભાઈ, મગજ ખાધ્યા વગર જા હોય ના ઉતારવો હોય તો હું લેવા આવું છું તાન વૈકન. આવા ને આવા હેડા આવી છે ને હું ફેમસ થાય, ગોમના જ સપોર્ટ કરતા નહીં. હું તો કશું કહેવાય જ નહીં કે તું આમ કર કે તેમ કર, કશો વાંધો નહીં. હે ને મને જાતે જ બનાવી લીધું છે વિડીયો આટલો. હા, આટલો વિડીયો તો હા, અને આર્યો એમાં હું નાખી દઉં યુટ્યુબમાં એટલે લાઈકો આવતી થાય બે હાથે ને બે હાથે, મજા આવશે. અને પછી ફેમ
લે ગામમાં આબરૂ કઢાવતા એના વિડીયો વાયરલ તો થતા નહીં, તો વીજ મળે. એના કરતી તો મારા ફોનમાં ઇન્સ્ટામાં લાઈકો વધારે મળે. હા, અને ગોમો તો ટાવર આવે તો એને ફેમસ થવાનો છે. એના એના ટાવર તો આવતો નહીં, એ તો ફેમ વાયરલ થવાનો.
અબે સાલે.
આનામ તો હું ટાઈમ બગાડું, મને જવા દે ખેતરમાં.
વિડીયો તો હેડ્યો છે, હેડ્યો છે, જબરદસ્ત હેડ્યો છે, આમાં મજા આવી જાય છે થોડી.
એ દોસ્ત મારો જીગર જાન લાખો મયે, તારી મારી ભાઈ બની મન નથી મત વાલા.
હા, અરે ભાઈ ભાઈ, આય આય. ના હોય ના હોય, તું જબરદસ્ત ગાઉં યાર તું તો.
લે જોરદાર તારા વિડીયો આવી છે.
હા હા તાન
ઓ ને બીજો ખાય છે મને સો સો તાન હું
એવું હે? અમે ફેમસ થઈ ગયા છીએ આપડે તાન, અમે ગામમાં ખબર પાડી દેવાની છે તાન.
હા હાલો તો હું તો હા સો કે વિડીયો પહોંચ્યો.
હા, તો તો અમે આપણો વટ પડવાની તૈયારી છે એમ.
ઓવા ના ના ચાલુ જ રાખ વિડીયો બનાવવાનું, હો લોક વાતો કરો.
તાન તાન અમે લોક વાતો તો કરે જ છે ને યાર, જેટલાય વાતો કરી જાય છે પણ ઈવન મોઢા બતાવી દેવાનું છે આપડે તાન.
તાન હું મારે હવે વિડીયો ઉતરવું પડશે.
હા, અરે તો તો વટ જ આખો અલગ પડશે યાર, તું મારા જોડે આવ્યો તો તાન.
ઓવ હા બે ભાઈ બહેનો હમણાં ખબર પડે બધાને.
આમાં જો ખાલી આપડે તું માં ભેગું આવ્યો વિડીયો બનાવવા ફાઈનલ, તો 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 આખા ગામના ખબર પડી જાય છે કે બે બંકા તો રીફરેજી યાર જબરજસ્ત.
તા ભેગું જ આવું છું. ફાઈના ફાઈના ફૂલ સપોર્ટ. ના ના હવે ફેમસ થવું, ગોમને બતાવું કે આ બંકાઓ હવે ગોઠાયવા નહીં.
હા, વાત તો સાચી છે તારી. અમાર આપડે બે ભેગા થઈને ના હોય તો બનાવીએ.
હા જે આપણા વિડીયો ઉપર જોઈને હશે ને એવાનો તો કાયદેસર મોટો બંક કરાવવાનો હી.
હા, વાત સાચી છે. બધા ચેટલાય મેનો મારી જાય છે મને તાના.
હા ના ના એવો બતાવી દઈએ આ વખત તો.
અને અમે તો બધા ખબર પડી જઈ છે કે આમાં ચેતે મહેનત કરતો તો તે બગાડી શકે નહીં બગાડી, એ તો એવું ખબર પડી જાય ને.
વાત સાચી છે,
અત્યારે તો બધા બળતા હશે, ભડકો થતા હે ને.
પણ જબર વિડીયો ઉપડી જબરજસ્ત.
હા તાના
હું તો છોડતો જ નહીં કઈ વિડીયો તારો બોલ.
જબર કોમેડી આવે હે ને.
અને હું તો આ જોઈને કહું હા મારા ભાઈબંધ તો આ ખાસી લાયક ફોલો તો જોવો વધારે છે.
હા તાન, અને કોમેડી આવે હા ને.
તાન હું જબ્બર યાર હો, એક નંબર વાત જ ના થાય.
એટલે મારો પેલો તેદાર એક ભાઈ મળ્યો હતો ને, તે મારા જોડે ફોટા પડાવવા આવેલું.
હા હા
મને કે યાર હું તો તમારા વિડીયો જોઉં ને એટલે કાકા ચાલુ કરું ને તરત કે હું ચાલુ થઈ જાય છે.
હા જો હું તને એક વાત કહી દઉં, એક ખાલી થોડી મહેનત બાકી છે હવે આપણી, એક થોડી મહેનત કરી ને તો કાયદેસર બજારમાં આપણે પડી જવી બોલ.
હા હા વાત તો સાચી છે રે. મારા બજારમાં બંધ કરાવવાની ઈચ્છા છે, આખું બજાર હેક કરાવી દઉં બરોબર.
હા ના ના લે આ વિડીયો બનાવવાનો હો,
ઓલે યાર આપણે એક બે એક બ્લોક બનાવી દઈએ આપણે બેનું.
લે આજથી ચાલુ ફાઈનલ ફાઈનલ અત્યારે હોયથી હેડ તાન
હા હતા હોયથી લે હેડ તા ને આમાં ખબર પડશે. તારું છે તાર હાર્યું તો હોય તો સારું લોકેશન આવે એ મને કીધું
આપણું જ છે ખેતર. બાબા ઘર લોકેશન છે, આપણે ફેમસ થઈ તો અહીંયા જ બનાવીએ તો તું.
એવું કરવું.
આવ
હા તે હોય કે આનું લઈ લઈએ, આ લીલોતરી સારી હ.
ઓ હા
ઉભો તું બોલજે પાછો આમ ભેગો ઉભો રહેજે.
હા બોલું છું.
હા એ તો મિત્રો આજે નવો બ્લોક આવી ગયો છે બરોબર, આમાં બનાવવાની તૈયારી છે. અને આમાં આ વખત તો મારો મિત્ર પરમ મિત્ર આવી ગયો છે ભેગો.
હાય ગાઈસ,
અને આમ આ વખત તો તને મોજ કરાવી દેવાની છે ને, શું કહેવાય છે એટલું તો પેલું એ કરાવવાનું છે, બધાને જલાવવાના છીએ અમારે. અમે બે જણા ભેગા થયા છીએ ને, અમે કોઈને ગોઠવાના જ નહીં ને. જો હતા ને તમે કઈ દે હેડ
હા આ તો તમે જોયું જ હશે કઉ છું, આ ઘાસ કહેવાય.
જો જો. હા ઘાસ
ઓહો આ પા બાજરો ના સમજતા.
પાદરો સાલે ભેગો ના કોઈ જો સા ને જબરદસ્ત નહીં.
એટલે હવા લે ભૂલી ગયો તો.
ભાઈ આટલું રાખવું નહીં.
હા હા, લાઈક બહુ આવી જાય એમાં બધું.
આજે તું ચો દેખાવ
હા, હું તો જબરજસ્ત દેખો, ધો જબ દેખો તું લેવા તો.
તાણ પછી આમ તો ખાલી ફિલ્ટર નહીં માર્યું.
હા,
ઓહો હું એ ચો દેખાવ તો.
ના આટલો વાઈટ હે ખરો. હું
હા ભાઈ ભાઈ આટલું તો બહુ થઈ ગયું.
બધા પોસ્ટ કરી દે એટલે હું લાઈક જ કરી દઉં.
આમ પેલી તારી લાઈક તું તો હા તું તો ના ગોઠ.
પેલી પેલી હું જ કરી દઉં, પેલા જીગર જાન જ કરે લાઈક. હા
એ તું અને હેશટેગ બેશટેગ મારી દીધા હું.
હા હા, બરોબર.
હા જતો રહ્યો જતો રહ્યો
આ પછી ગોમનો કૂતરો ગોમમાં બસ્યા કર.
બસા કરે. હા હા જબરદસ્ત.
ભાઈ આવું કરવાનું છે આપડે.
હા ને કશો વાંધો નહીં.
હા
આ એક રાખું ને હમણાં તું પછી મને મળશે બરોબર, પછી ફરીથી કરીએ એના હોય તો.
હા, હમણાં હું આવું ભાઈ બનાવવા.
હા તો થોડી વાર રહીને આય.
સારું,
એટલે કે હું જઈ ખાતા આવીએ, ભૂખ લાગી છે.
ભૂખ તો મને લાગી છે.
હા મને લાગી હેડ.
ઓહો
લે હતો
અરે આ ચેતુભા ના શેઠભા બે તો જો.
ઓહો લે
તો લે
અરે આ હો કે ગયો વિડીયો તો ઓનો.
લે ઓહો લે
અરે આ જોવા તો
અરે એ તો મેં લાઈક આલી ને એટલે બધું.
એવું હતું હશે એવું. અરે આ તો જો મિલિયન પોક્યો.
લે ઓહો
અરે આ તારી
હો કે મિલિયન એ લે આ ખાસો ઉપડી ગયો એવાનો ફેમસ થઈ જાય લાગી.
ઓહો, આપણે ફોટો પડાવવો પડે તો આપણે ફેમસ થઈ જઈએ એવા જોરી.
ઓહો વાત સાચી છે, ફોટો બોટો પડાવવો પડે.
ઓહો, તા આબુ લે
ના એમાં તો વિડીયો બીડીયો બનાવો.
કોઈ ના આબુ હોય તો તે અમે તો જઈએ ફોટો પડાવવા તો
હા તે નહીં બનાવો, જો તમે બનાવવા એ નહીં વિડીયો
અરે હેડ આબુ
અમારે
બનાવતા આવડે.
હોય તો સાચું કહું,
મારે નહીં આબુ,
લે તું એ. અરે ફેમસ થઈ જાય.
મારે ફેમસ થવું નહીં કે મારે આબુ નહીં.
ના આબુ હોય તો કોઈ નહીં, અમે તો જઈએ.
બે દાડા ફેમસ થઈ જાય યાર તું.
જો તાર બનાવ.
હો લે રો
એ મોટા વિડીયો પૈસા મળતા હી, કશું ના મળે વિડીયો પૈસા.
કવના ચેતુ પર તો કે ના લે રે.
ચેતુભા ઘેર નહીં, શેતામાં જઈએ અત્યારે કે બધા વિડીયો શેતર ના આવી.
હા હા
પેલા એરિયા તો નહીં ને.
લે હો પેલા અમાર વિડીયો બનાવીશું.
ઓય સી આપણે બ્લોગ બનાવવાનો છે ઈવન જોઈ તો આપણે ફેમસ થઈ જઈએ.
હા હા આપણે ફેમસ થઈ જાય, આપણે બ્લોગ બનાવીએ. લે રે પેલા રે અમારા ખેતરમાં જઈશું, વિડીયો બનાવી લે રે.
લે હજે જલ્દી.
હો લે રે જલ્દી.
ઓ લે હે જલ્દી.
તો મિત્રો અમે આવી ગયા છીએ અમારા નવા બ્લોકમાં. તો જો તાન અમે ને ભડાકા ચાલુ થઈ ગયા છીએ અમે, એટલે હજુ ભડાકા કરવાના હજુ વધારે છે, એટલે તમે તૈયાર રહેજો પાછા અંગાત ભડાકા કરાવડાવજો, એટલે બધાને ખબર પડે કે ઠેઠ સુધી અરે ચાલી ગયા છીએ એમ.
અને બોમ્બ પડાવવાની છે આ બધો વિડીયો.
ઓહો પાછી બૂમ પડાવવાની તો બાકી છે. એટલે જો અમારા સોરી સોરી હા
લે ચેતુભા, ચેતુભા ફોટો પાડો અમાર તમારે જોડી યાર, ફેમસ થઈ જવા તમે.
નહીં પાડવો ફોટો.
ફોટો પાડવા. અલ્યા ફોટો પાડવા તું હતો નહીં, પાડવા દે ને યાર. હું ઈવન જેવું તો કોણ થાય?
એક પાવ દે ને, એક પાવો છો ખાલી.
અને એક વિડીયો બનાવી દઈએ, બ્લોગ બનાવો ખાલી.
અરે એક વિડીયો બનાવી દે ખાલી, એક બ્લોગ બનાવો હોય યાર, એક બંને ખાલી.
બ્લોક બનાવો છે આપણે બેના, આમાં બેના જોડી
ઓહો તમે યાર ફેમસ થઈ
ઓહો ઓહો
હા, તો આપણે તો ફેમસ થઈ ગયા.
ગયા,
ફેમસ થયા લે આ તો.
તમારા વિડીયો બધા જોઈ નાખે યાર અમે.
હા તું આ લાઈકો કરી.
તાન લાઈકો બધા આમ સ્ટેટસ એમ કીધું તું હું તો
હા તો તો વાંધો નહીં.
આ બધામાં લાઈક કરો હો.
સ્ટોરી બધા સબસ્ક્રાઈબર કરી દીધું હો.
ઓહો ઓહો બધા મેં કરીએ યાર.
હા હા, આપણો
હેડ એક
હા
તો પહેલો ફોટો છે
વિડીયો બનાવી દઈએ અમે.
હા તો બના બના હે.
ભાઈ હો. કહું
હા
લે હું પાડે
જિંદગીમાં પહેલી વાર કોઈક ફોટો પડાવવા આપણે ફેમસ થઈ ગયા ખરા.
વાત સાચી છે. આમાં ફેમસ થવાની તૈયારી થઈ ગઈ છે ને.
વાત સાચી છે.
હું તો કીધું તૈયારી થઈ છે, પણ આમાં તો જબ્બર હેડ્યું છે. હા હા
અને હું કઉ છું ઉભો તને એક લંકાવી નાખું.
હું લલકારી રાખે.
એક બ્લોગ બનાવી
અલ્યા ગીત આપણે ફેમસ થઈ ગયા છીએ યાર.
ના ઉભા એક લલકાઈ નાખો પણ અમે અંગાથી ચાલ કોઈ.
વિડીયો વિડીયો તમે ઉતારો.
હા
ચાલુ કરો.
એ શહેરમાં જો બજારમાં જો અમારા વિડીયો બજારમાં હોય.
શું વાત છે, વાહ વાહ.
હાય હાય, ફેમસ થઈ જશે.
અમારે ફેમસ થઈ જાય છે આપડે, અમારે ગોઠવું નહીં.
અલે તમે તો જબ્બર કો આઈ યાર ગીત તો
તાન
હા,
જબરું કો આઈ યાર.
તો કોક કહી દે પબ્લિક ને.
અને એકદમ હું એક કલાકાર એ બને પાછો.
તો મિત્રો, જો તમે અમારા વિડીયો જોતા હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ના ભાઈઓને અંગાત સપોર્ટ કરજો પાછા.
વાહ,
એટલે જો અમને સપોર્ટ કરો છો ને એવો ને એવો સપોર્ટ આગળ જવા દેજો, એટલે લોકો બધા ફેમસ થાય યાર. અમે એકલા ફેમસ થઈને કરશું? બધાને ફેમસ કરવા છે માર તો.
આ પા લાઈકો આપજો ઓન છોડી ના દેતા પાછો વિડીયો જોઈને.
ઓ ઓ અને બે હાથે બે હાથે લાઈક કરજો, બરોબર?
કોની આઈડી ચેતુભા ઠાકોર છે.
હા,
ચાલશે ને એટલો?
હા બસ
બસ ના
હા વો
આવી ગયો છે.
રેડી?
હાઉ લે યાર, અમે પેસલ મળવા જાય તમે
હા, તાર વાંધો નહીં.
હા,
બોલો. હા પેસલ આયા તાનું
એવું છે, કશો વાંધો નહીં યાર, અમે તો બીજા જેવા નહીં યાર.
તો તો અમે આપણે આવો માર્કેટમાં આવી જાય ખરા.
તાન માર્કેટ તો આમાં લઈ નાખ્યું યાર.
પણ મને કેવું હતું, અમે તો ઘેર જતા હતા પણ આર્યો કે યાર તે ઘેર વિડીયો ને બધા શેઠને બનાવી દે હતા કે ઈવન શૂટિંગ ચાલુ જ છે, તે પાછા સીધા ખેતરમાં જ આયા.
તાન
ના, શૂટિંગ તો અમારે ચાલુ જ હોય.
એવું હતું એમ? શૂટિંગ તો અમે રોજ ચાલુ જ રાખીએ.
કેમેરો આવી દે આમાં તમે.
કેમેરો તો નોંધાયો છે, આઈફોન નોંધાયો છે.
હા હા
બરાબર.
તાન
હલે ને અમે જઈએ, અમારે કોમ થોડું.
હા, તો વાંધો નહીં, અને આવજો પાછા, વાંધો નહીં.
દાદા ભાઈ કોક દા મળે હું કીધું.
અને આ આ વિડીયો નાખજો પા અમારો.
હા હા, નાખીશું નાખીશું.
ઓ ભાઈ યાર, આમ બા મને ટેગ કરજો એટલે મારે લાઈકો બાઈકો
હા લેડો.
હા હા, ફૂલ સપોર્ટ મળશે યાર અમાર જોડી તો.
પડી હો. હા હા.
તાન તાલ આવી ગયો છે નહીં?
હા, લાગે તો કોમ થઈ ગયું છે હો.
અમે તો મેર આવી ગયો છે અમે.
અમારે લાગે છે કોમની પબ્લિક બરશે આપણને જોઈને. તું જો આ લોકો હઈ ગયું છે ને આપણા ઉપર, ઈવન હવે આપણે બતાવવાનું છે.
ઓહો લે, આમાં ભડાકા ચાલુ થયા છે. તું જો ખાલી, આમાં ટેટા નહીં, આમાં સીધા બોમ્બ વિસ્ફોટ કરાવવાના છે. તાન ગોમમાં વટ પાડી દેવાનો.
આપણને અમુક એમ નહીં કહી જાય કે તમે તો ગાડીનો બોલ્ટે નહીં આવે એવું કહી જાય ને અમુક.
ઓહો, ગાડીની બોલ્ટ નહીં આ તો ગાડીઓ ગાડીઓની લાઈન કરાવી દેવી છે, બરાબર ને?
બસ તારે ઈવન આગળ જ બતાવવાનું છે આપડે. હા, વાત સાચી છે તારી.
કશો વાંધો નહીં. લે હેડ તાર, આમાં આપણો બ્લોક તૈયાર થઈ ગયો છે. જલ્દી આપણો બ્લોક ચાલુ છે ને? હા, બોલી નાખો એના ભેગો.
ચાલુ જ છે. હા,
તો મિત્રો જોયું તમે, અમે કે અમે ફેમસ થઈ જાય છીએ આમાં, અને આમાં અમારા જોડી લોકો ફોટા પડાવવા આવા તૈયારી છે, બરોબર? એટલે ના હોય તો તમે અંગાત સપોર્ટ કરવાનું ચાલુ રાખજો પાછા, બંધ ના કરી દેતા. બે હાથે બે હાથે લાઈકો કરજો પાછા.
ઓવે, આ પા વિડીયો ગમે પા લાઈક ને શેર ને એવું બધું કરજો પા.
હવે લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? જય માતાજી.